મહીસાગરના સંતરામપુરના પરથમપુરમાં મતદાન થઈ રહ્યું છે. સવારે નવ વાગ્યાથી મતદાનની શરૂઆત થઈ છે અને સવારે માફ કરશો સવારે નવ વાગ્યા સુધીમાં પંદર ટકા જેટલું મતદાન થઈ ચૂક્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે મતદાનની પ્રક્રિયા હાલ ચાલી રહી છે. સાંજે છ વાગ્યા સુધી મતદાન કરી શકાશે. પોલિંગ બૂથની બહાર કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ સમગ્ર મામલે કૌશિક જોશી વધુ માહિતી આપી રહ્યા છે. કૌશિક, હાલ કેવો માહોલ? પરથમપુરમાં મતદાન થઈ રહ્યું છે, સાંજે છ વાગ્યા સુધી મતદાન થવાનું છે.
જી અંકિત, ચોક્કસથી કહી શકાય કે પ્રથમપુરમાં વહેલી સવારથી સાત વાગ્યાથી જ મતદાનની જે પ્રક્રિયા છે તે શરૂ કરી દેવામાં આવી હતી અને મતદારો પણ ઉત્સાહભેર આ લોકશાહી પર્વની અંદર ભાગ લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે આ મહિલાઓ વહેલી સવારથી જ અહીંયા લાઇનમાં પડી છે, પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે તેઓ રાહ જોઈને બેઠા છે અને પ્રથમ ઘટના જિલ્લામાં નજર આવી રહી છે કે જ્યારે મતદારોમાં આટલો ઉત્સાહ હોય, કહી શકાય કે ભલે ફરીથી મતદાન થઈ રહ્યું છે પરંતુ મતદારોનો જે ઉત્સાહ છે તે અત્યારે પણ પૂરજોશમાં જોવા મળી રહ્યો છે. મહિલાઓ તેમજ પુરુષો મોટી સંખ્યામાં અહીંયા મતદાન મથક સુધી પહોંચ્યા છે અને પોતાના મત અધિકારનો ઉપયોગ કરવા માટે તેઓ રાહ જોઈને બેઠા છે. આપ જોઈ શકો છો તે પ્રમાણે પુરુષ હોય કે મહિલાઓ, લાંબી લાઇન મતદાન મથકોની બહાર લગાવવામાં આવી છે. તેમજ કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે સુરક્ષા વ્યવસ્થા પણ અહીંયા કરવામાં આવી છે. કહી શકાય કે એસપી, ડીવાયએસપી સહિતનો કાફલો અહીંયા મતદાન મથક પર સવારથી જ છે. તેમજ જિલ્લા કલેક્ટર દ્વારા પણ આ મતદાન મથકની મુલાકાત લેવામાં આવી હતી ને તે પણ પોતે સીસીટીવી કેમેરાની સામે સીધી નજર આ મતદાન મથક પર રાખી રહ્યા છે. કહી શકાય કે અત્યાર સુધીમાં બારસો ચોવીસમાંથી બસો જેટલા મત લોકોએ અહીંયા મતદાનનો ઉપયોગ કરી ચૂક્યા છે. ત્યારે વધુ મતદાન થાય તે માટે પ્રશાસને જે અપીલ કરી હતી તે કેટલાક અંશે અહીંયા સાર્થક થતી જોવા મળી રહી છે. અત્યાર સુધીમાં મતદાનની જો વાત કરીએ તો પંદર ટકાથી પણ વધુ મતદાન અહીંયા થઈ ચૂક્યું છે. ગામ લોકો વહેલી સવારથી જ અહીંયા મતદાન મથક સુધી આવી રહ્યા છે અને તેમને લાવવા માટે પ્રશાસન દ્વારા જે વાહનોની વ્યવસ્થા કરવામાં આવી હતી તેને લઈને પણ મતદાનની ટકાવારીમાં ચોક્કસપણે વધારો થાય તેવું દેખાઈ રહ્યું છે. જો કે છ વાગ્યા સુધીમાં કેટલું મતદાન થાય છે તે જોવું રહ્યું. અંકિત.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.